माता की वंदे वंदे जय श्री राम जय श्री राम आज ना भाई बेसी जाओ बहुत थ्यू मैं यहांज ऊपर हीन बोलवानो छु बेसी जाओ वो चौकड़ी वाला सट बेस जाओ पहला આજના મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ શ્રીમાન જગદીશ વિશ્વકર્માજી ભાજપાના વરિષ્ઠ નેતા અને રાજકોટના સાંસદ શ્રીમાન પુરુષોત્તમ રૂપાલાજી મોરબીનાજ અને અહીંથી જ વારંવાર અહીલા રાજ્ય સરકારના મંત્રી કાંતિલાલ અમૃત્યાજી જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી જયંતિભાઈ રાજકોટિયાજી લોકસભા સાંસદ શ્રી ચંદુભાઈ જામનગરના બેન પૂનમબેન માડમ રાજ્યસભાના ના શ્રી કેસરીસિંહ ઝાલાજી દુર્લભજીભાઈ જીતેન્દ્ર સોમાણીજી પ્રકાશ વરમોરાજી મેઘજીભાઈ ચાવડાજી આપડા વરિષ્ઠ આગેવાન પૂર્વ કેન્દ્રીય મંત્રી પૂર્વ સાંસદ રાજ્યના પૂર્વ મંત્રી ભાજપના ઉપાધ્યક્ષ શ્રી જયંતિલાલ કાવડિયાજી શ્રી મગનભાઈ વડાવિયાજી શ્રી હિતેશ ચૌધરીજી શ્રી જેઠા મિયાત્રાજી અને આજે આ વિશાળ સંમેલનમાં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ કાર્યકર્તાનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું મિત્રો આજે કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે પ્રમુખ સંતગણ પણ અહીંયા ઉપસ્થિત છે સૌ સંતોના શ્રી ચરણોમાં પ્રણામ કરી મારી વાતની હું શરૂઆત કરવા માંગુ મિત્રો ખૂબ લાંબા સમય પછી હું મોરબી આવ્યો છું અને મોરબી પ્રદેશ મોરબી જિલ્લો આ એ છે ગમે એટલી મોટી મુસીબત આવે તો માનવીય ખુમારીથી ઊભા થવાની કળા સમગ્ર ભારત માં ફૂટી ફૂટી ભરી હોય તો આપણા મોરબી ની અંદર ભાઈ હું બહુ નાનો હતો ત્યારે આખું મોરબી તબાહ થઈ ગયું હું આખા દેશ માં ફરું છું મિત્રો દેશમાં કોઈ બીજી જગ્યા હોય ને તો એ શહેર ને ઉભા થતા પચાસ વર્ષથી વધારે ટાઈમ લાગે

સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂ કરવાનું કામ આપણા મોરબીના ભાયડાઓ કર્યું છે આ ક્ષેત્ર અનેક પ્રકારથી સમગ્ર સૌરાષ્ટ્રના વિકાસની ધૂરી બની સમગ્ર સૌરાષ્ટ્રમાં ઘડિયાળ બનાવવાની હોય મોરબી બનાવવાની ટાઇલ્સ બનાવવાની હોય

મોરબીને નગરપાલિકામાંથી નગર નિગમ બનાવવાનો નિર્ણય કર્યો છે જેથી આપણા વિકાસ રોકાય નહીં સૌ માટે ખૂબ સફરમો દાડો છે ભાઈ કોઈ બી સંસ્થા હોય કે કોઈ બી વ્યક્તિ હોય એનું નવું ઘર બને એનાથી સારો દિવસ કોઈ ના હોય ને આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ભાજપ કાર્યાલય નથી હોતી હું હમણાં ઉદ્ઘાટન કરીને આવ્યો અને મને લાગ્યું કે મોડેલ કાર્યાલય કોને બતાવવું હોય દેશમાં તો ક્યાં મોકલવા તો પેલા હું તેલંગાણામાં મોકલતો તો હવે મોરબી વાળાઓ તમારા ત્યાં મોકલીસ એવું કાર્યાલય બનાવ્યું છે કાર્યાલય બનાવવા માટે જે જે લોકોએ માનસિક પાછળ પડી મહેનત કરવાનો અને આર્થિક યોગદાનનો જેમને પણ યોગ કર્યો છે એ સૌ કાર્યકર્તાઓને મારા પ્રણામ વંદન ગ્રાઉન્ડ પ્લસ ટુ લગભગ સત્તાવીસ હજાર વર્ગ ફૂટ એનું ક્ષેત્રફળ કોન્ફરન્સ રૂમ અધ્યક્ષજીનો રૂમ મહાસચિવનું કાર્યાલય મહિલા મોરચા મોરચાઓની ચેમ્બર ચેમ્બર ભોજનની વ્યવસ્થા ઓડિટોરિયમ કોલ સેન્ટર અને સૌથી અગત્યની વાત આ કાર્યાલયમાં લાઇબ્રેરી બનાવવાનું કામ પુસ્તકાલય બનાવવાનું કામ પણ છે જ્યાં આગળ કાર્યનો આલય થાય એ કાર્યાલય અને ભારતીય જનતા પાર્ટી પંદરસો થી વધુ દેશભરમાં ફેલાયેલી રાજનીતિક પાર્ટીઓમાં એક અનૂઠી પાર્ટી કારણ કે આપણી પાર્ટી ચાલવાનો આધાર પાર્ટીના નેતાઓ નથી હોતા આપણી પાર્ટી ચાલવાનો આધાર આપણું સંગઠન અને આપણા સિદ્ધાંતો છે અને સંગઠનને મજબૂત કરવાની પ્રક્રિયા

હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું પરંપરા કાર્યાલય કાર્યાલયના બન્યા પછી મોરબી જિલ્લા ભાજપમાં વિજય જ વિજયનું આપણો યશ મળે એવી મારી સૌને શુભકામના જિલ્લા ભાજપના તત્કાલીન અધ્યક્ષ

નરેન્દ્રભાઈના નેતૃત્વમાં નીતિશ કુમારના નેતૃત્વમાં પટનામાં બિહારમાં એનડીએ ની સરકારની શપથવિધિ થઈ છે આ બિહારની ચૂંટણી ચાલુ થઈ ત્યારે દિલ્હીના રાજનીતિક પંડિતો કયા લગાવતા હતા કે ભાજપના એનડીએ વળતા પાણીની શરૂઆત કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ પછી બંગાળ પછી તામિલનાડુ અને આજે બિહારની જનતાએ બે થી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું જે લોકો ભાજપ અને એનડીએ ના વળતા પાણીની વાત કરતા કાન ખોલીને સાંભળી લેજો તામિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએ ની સરકાર બનવાની કાઠું કરી લેજો ભાઈ તમિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકાર આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘુસપેઠિયા બચાવો યાત્રા લઈને આ દેશની અંદર ઘૂસપેઠિયાને રહેવા દો એવી માગણી આઝાદીનું આંદોલન કરવા વાળી કોંગ્રેસ પાર્ટી કરે જે પાર્ટી એ ક્યારેક મહાત્મા ને સરદાર પટેલના નેતૃત્વમાં આઝાદીનું આંદોલન શરૂ કર્યું એનું પતન તો જુઓ પડતા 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 મત બેંક ની લાલચમાં ઘૂસપેઠિયાના સમર્થનમાં રેલીઓ કાઢી અને એમને હતું કે આ વોટ બેંક અમને જીતાડી દેશે મિત્રો આખા બિહારના ના મતદાતાઓએ ગાંઠ વારી કે અમે ઘૂસપેઠિયા મુક્ત બિહાર માટે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ને મત આજે આ મંચના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને એમના સાગરિતોને સપા તૃણમૂલ કોંગ્રેસ ડીએમકે જે લોકો એસઆઈઆર નો વિરોધ કરે છે મતદાતા શુદ્ધિકરણનો વિરોધ કરે છે મતદાતા યાદી શુદ્ધિકરણનો વિરોધ કરવા વાળાઓને હું આજે એક વાત પૂછવા માંગુ છું જે આ તો નાગરિક નથી

ભાઈઓ બહેનો તમે ચિંતા ના કરતા આ ઇન્ડી એલાયન્સ વાળા ને મમતા બેનરજીને જે કરવું હોય કરવા દો ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે કાશ્મીર થી કન્યાકુમારીને દ્વારકા થી કામાખ્યા સુધી સમગ્ર દેશમાંથી ઘુસપેઠિયાઓને વીણી વીણીને બહાર કાઢી આ દેશનો કોઈ બી રાજ્યનો મુખ્યમંત્રી કોણ હોય દેશનો પ્રધાનમંત્રી કોણ હોય એ ઘૂસપેઠિયા કઈ રીતે નક્કી કરી શકાય એનો અધિકાર આપણા સંવિધાન નિર્માતાઓએ ભારતના નાગરિકોને આપે છે અને એની સાથે કરેલો કોઈ પણ ખિલવાડ ભારતીય જનતા પાર્ટી નહીં ચલાવે અને હજી હું કહેવા માંગુ છું આ ઘમડિયા ગમંડિયા ગઠબંધનના કોંગ્રેસ તૃણમૂલ કોંગ્રેસને હજી સમય છે પાછા વળી જાવ અગર તમે ઘુસપેઠિયાઓને બચાવવા નીકળ્યા જો બચ્યું ખૂચ્યું છે એ પણ નીકળી ભાજપનો ભગવો ત્યાં આગળ લહેરાશે વિધાયકો છે ધારાસભ્યો સૌથી વધુ લોકસભાના સભ્ય સૌથી વધુ રાજ્યસભાના સભ્ય સૌથી વધુ મ્યુનિસિપલ કોર્પોરેટર સૌથી વધુ જિલ્લા પંચાયતના સદસ્ય અને સૌથી વધુ તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચ એક પ્રકારે પંચાયત પાર્લામેન્ટ સુધી બધી જગ્યાએ ભાજપનો જય જય કાર છે હું આજે ચોરાસી યાદ કરાવવા માંગુ છું સંસદના ભવનમાં વડાપ્રધાન રાજીવ ગાંધીએ કહ્યું હતું અમે બે અને અમારા બે અટલજી ને અડવાણી સ્વયં હિસ્સામાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકારો દરેક જિલ્લામાં આપણું અસ્તિત્વ છે અને એનું મૂળ કારણ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા દેશ પ્રથમ રાષ્ટ્ર પ્રથમ એ સૂત્ર સાથે કામ કર્યું આપણી પાર્ટીએ હંમેશા દેશના હિતોની વાત કરી હંમેશા દેશના એકસો ત્રીસ કરોડ લોકોની અને વિશેષ કરીને ગરીબોની ચિંતા કરી અને એનું પરિણામ છે કે લોકતંત્રની દરેક લડાઈમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય આજે આ કાર્યાલય બને છે ત્યારે ઓગણીસો એસી માં આપડો પુનવતાર થયો જનસંઘ થી ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ થયું આપણે પાંચ નિષ્ઠાઓના આધાર પર આગળ વધવાનું નક્કી કર્યું રાષ્ટ્રવાદ જે મેં કહ્યું વિચાર વ્યવહાર અને નિર્ણયોમાં રાષ્ટ્રવાદ થી પ્રેરિત નિર્ણયો રાષ્ટ્રવાદ થી પ્રેરિત વિચારો અને રાષ્ટ્રવાદ થી પ્રેરિત આચાર એના આધાર પર આપણે ચાલવાનું નક્કી કર્યું લોકતંત્ર જનભાવનાઓની સાથે જ રહીને આદર્શ લોકતંત્રનું નિર્માણ કરવું સામાજિક અને આર્થિક વિષય પર ગાંધીવાદી દ્રષ્ટિકોણ આપણે સ્વીકાર કર્યો સકારાત્મક પંથ નિરપેક્ષા જ્યાં આગળ કોઈનું એ તૃષ્ટિકરણ ના થાય અને કોઈની સાથે અન્યાય ના થાય એ પ્રકારની નીતિને સ્વીકાર કરી અને મૂલ્યો પર આધારિત રાજનીતિનો આપણે શરૂઆત કરી અને એનું પરિણામ આજે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો અને છવ્વીસ મે બે હજાર ચૌદ નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાનના રૂપમાં ચૂંટાયા ત્યારે એમનું પહેલું વાક્ય મને બરોબર યાદ છે મેં દેશ કા પ્રધાનમંત્રી નહીં હું મેં દેશ કા

નરેન્દ્રભાઈ પાંચ ઓગસ્ટ ઓગણીસ ના દિવસે કર્યું ત્રણ તલાક પર પ્રતિબંધ લગાવવાનો મુસ્લિમ મહિલાઓની ગરિમા પ્રસ્થાપિત કરવાની શ્રી રામ જન્મભૂમિમાં આકાશને આકાશ રામ મંદિરનું નિર્માણ કરવું અને પચાસ પચાસ વર્ષ થી આ દેશની જનતા આકાંક્ષા રાખતી હતી અને મિત્રો અવકાશની અંદર ચંદ્રમાને એના દક્ષિણ ધ્રુવ પર પહેલું કોઈ પહોંચ્યું તિરંગા સાથે ભારતનું ચંદ્રયાન પહોંચ્યું ગૌરવ અપાવવા વાળી ઘટનાઓના આપણે સૌ સાક્ષી બન્યા પીએમ ગતિશક્તિ ગરીબ કલ્યાણ યોજનાઓ દેશના સાહીઠ કરોડ ગરીબોને ઘર ઘરમાં વીજળી નળથી પાણી શૌચાલય ગેસનું સિલિન્ડર પાંચ કિલો દરેક વ્યક્તિને મફત અનાજ અને પાંચ લાખ સુધીનો મફત ઇલાજ આ બધું જ નરેન્દ્રભાઈએ એક દસ વર્ષમાં આપી અને સત્યાવીસ કરોડ લોકોને ગરીબી રેખાની બહાર કાઢવાનું કામ કર્યું ભાઈ આ બાળકને બેસાડી લો પછી લઈ લઈશું એનું

સેવાના રસ્તા પર આગળ વધાર્યા મિત્રો આ કાર્યાલય આજે જે બન્યું છે એ આવનારા દિવસોમાં આ સમગ્ર પંથકમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસારનું એક બહુ મોટું કેન્દ્ર બનશે અને આજે હમણાં હમણાં કોંગ્રેસીયાઓને ગતિવિધિ વધારી છે પણ એક ભવિષ્યવાણી હું કરીને જવા માગું છું બિહારની અંદર બે તૃતીયાંશ બહુમતી એનડીએ ને મળી અને કોંગ્રેસનો ખુરદો નીકળી ગયો છે ગયો છે ને ભાઈ આગામી લોકલ બોડી બોડીની ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીમાં પણ કોંગ્રેસ ના સુપડા સાફ થઈ જવાના અને આ સંકલ્પ સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાએ જ્યાં સુધી સ્થાનિક સ્વરાજમાં કોંગ્રેસની સ્થિતિ દૂરબીન લઈને શોધવી પડે એવી ના થાય ત્યાં સુધી આપણે પગ વાળીને બેસવાનું નથી ભૂપેન્દ્રભાઈ પટેલ હર્ષ સંઘવી અને જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી પોતાના બધા રેકોર્ડો તોડી સૌથી મોટો યશ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પ્રાપ્ત કરે એવા લક્ષ સાથે

મોરબી ભાજપના સૌ કાર્યકર્તાઓને મારા અભિનંદન રામ રામ વંદે માત્ર